યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગુરુ પૂર્ણિમા ક્યારે છે, 20 જુલાઈ કે 21 જુલાઈ? ગુરુ પૂર્ણિમાની તારીખ, એમનું શુભ મુહૂર્ત અને ગુરુ પૂર્ણિમા પર્વનો ઉદ્દેશ્ય, આ બધું આપણે આજના વિડીયોમાં સાંભળીશું. હરિ ગુરુપૂર્ણિમા 2024. ગુરુપૂર્ણિમા અષાઢ મહિનાના પૂનમના રોજ ઉજવવામાં આવે છે. અષાઢ મહિનાની પૂનમ જેમને ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગુરુનું સ્થાન ભગવાન બરાબર માનવામાં આવે છે. આ માટે ગુરુને ઈશ્વરરૂપી ગુરુને સન્માન, પૂજા અને મહત્વ અર્પણ કરવા માટે અષાઢ પૂનમના રોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે. આ તિથિમાં વેદવ્યાસ જયંતિ હોવાથી વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. તો ચાલો આપણે જોઈએ કે ગુરુ પૂર્ણિમા ક્યારે છે. જુલાઈમાં ગુરુ પૂર્ણિમાની તિથિને લઈને લોકોમાં અસમજ જોવા મળી રહી છે, કેમ કે ઘણા લોકો ગુરુ પૂર્ણિમા 20 જુલાઈના રોજ તો ઘણા લોકો 21 જુલાઈના રોજ કહે છે. આ વર્ષે ગુરુ પૂર્ણિમા 21 જુલાઈને રવિવારના રોજ ઉજવવામાં આવશે. 20 જુલાઈ શનિવારે સાંજે 5:59 પૂનમની તિથિ બેસી જાય છે. તેનું સમાપન બીજા દિવસે એટલે કે 21 જુલાઈના રોજ બપોરે 3:46 થાય છે. ઉદય તિથિ માન્ય હોવાના કારણે અષાઢ પૂનમ ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવશે.
આ વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે ઘણા યોગનું મિલન થઈ રહ્યું છે અને આ દિવસે સર્વાર્થ સિદ્ધિ, રવિ પ્રીતિ અને વિષકુંભ યોગ પણ રહેશે. ગુરુ પૂજા માટે સવારે 7:19થી બપોરના 12:17 સુધીનો શુભ સમય છે. તો ચંદ્રોદયનો સમય રાત્રે 7:38નો છે. ગુરુ પૂર્ણિમાના રોજ સવારે જલ્દી ઉઠીને સ્નાન કરી ભગવાન વિષ્ણુ અને વેદ રચયિતા વેદવ્યાસની પૂજા કરવી જોઈએ. આ દિવસે ગુરુને પગે લાગીને તેમના આશીર્વાદ લેવા અને પોતાની શક્તિ પ્રમાણે ગુરુને દક્ષિણા જરૂર આપવી જોઈએ. હવે આપણે સાંભળીશું વ્યાસ પૂર્ણિમા પર્વનો ઉદ્દેશ્ય. જીવનનું ફળ એ જ છે કે પોતાના મનને સંસારના રાગ દ્વેષથી હટાવવું, અહંકારથી હટાવવું અને ભગવાનના ગુણ, લીલા અને સ્મરણમાં લગાવીને હૃદયને ભગવતમય બનાવી દેવું. બધા દુઃખોનો અંત બસ એમાં જ છે. દુનિયાના 800 કરોડ લોકોમાં કોઈએ આજ સુધી એમ નથી કહ્યું કે હું અમુક કામ દુઃખી થવા માટે કરું છું અથવા મેં અમુક કામ દુઃખી થવા માટે કર્યું છે, છતાં બધા દુઃખી છે. કેમ કે જ્યાં નિર્દુઃખ નારાયણ છે ત્યાં લઈ જનાર સત્સંગ અને સાધન ન કર્યા, બાકી બધું જ કર્યું. આ દેહરૂપી ઘરને હું અને મારું નથી માનતા. હૃદયેશ્વરનો પ્રસાદ અપાવનાર સદગુરુને મારા અને આત્માને હું માને છે. જે પરમાત્મા અને સદગુરુને મારા માને છે એ નિર્દુઃખ નારાયણના ઘરમાં પહોંચી જાય છે, ગુરુના ઘરમાં પહોંચી જાય છે. જ્યાં ગુરુ નિવાસ કરે છે ત્યાં જ અંતર આત્મામાં પહોંચી જાય છે. સત્સંગમાં આવે છે તો સૌના હૃદયમાં આનંદ, ખુશી અને પ્રસન્નતા છલકે છે.
સુવિધા વિના અસુવિધાઓની વચ્ચે પણ કોઈ આનંદ તત્વ છે, વ્યાસ તત્વ છે, ગુરુ તત્વ છે, એ સૌનો અનુભવ હોય છે. તમારો પણ અનુભવ છે. આ અનુભવોમાંથી માનવું પડશે કે સુવિધાઓ શરીરનો ભોગ છે અને અંતર આત્માનું સુખ તમારો ભોગ છે. લોકો શરીરની સુવિધાને સુખ માની લે છે અને શરીરની અસુવિધાને દુઃખ માની લે છે. વિપત્તિનો સમય અને કાળો સમય એ જ છે જ્યારે સત ચિત્ત આનંદ સ્વરૂપ પ્રભુ આત્મરૂપમાં વિદ્યમાન છે એમની સ્મૃતિ થતી નથી. આ જીવ મિથ્યા જગતમાં સત્ય બુદ્ધિ કરીને રાગમાં ફસાય છે, કાં દ્વેષમાં તપે છે, કાં તો પોતાની મોટાઈ દેખાડીને અહંકારમાં ફસાય છે, કાં પોતાના દોષ યાદ કરીને વિષાદમાં પડે છે. જો ઈશ્વરનું, વ્યાસ તત્વનું, ગુરુ તત્વનું ચિંતન અને સ્મરણ નહીં કરે, તત્વજ્ઞાન નહીં પામે, તો જગતના જ્ઞાનથી રાગ દ્વેષ વધશે તથા પોતાના સંકીર્ણ અહંતા ચિંતનથી વિષાદ અને અસ્મિતા વધશે. પછી ભલે એ કેટલોય ધનવાન હોય, પ્રાય ધનવાન દુઃખી જોવા મળે છે અને સુખી થવા માટે દારૂ માંસનું શરણ લે છે, નાઇટ ક્લબમાં જાય છે. કેટલી સત્તા હોય, પ્રાતઃ સત્તાવાન દુઃખી રહે છે અને સુખ પામવા માટે શું ને શું કરે છે. જીવનો વાસ્તવિક સ્વભાવ સુખ છે. જ્યાં સુધી સાચું સુખ નથી મળતું ત્યાં સુધી નકલી સુખ પાછળ 800 કરોડ લોકો થાકી થાકીને હારી હારીને બિચારા મરી રહ્યા છે. તો સાચું સુખ આપવાની વ્યવસ્થા કરનારા વ્યાસજીની સ્મૃતિ કરીને આપણે આપણા અંતર આત્માના સાચા સુખને પામવાની યાત્રા કરીએ, એ જ વ્યાસ પૂર્ણિમા પર્વનો ઉદ્દેશ્ય છે. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.